ડીસામાં સિકુરામ સેવા સંગઠન દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અત્યારે આ સંગઠન જે કામ કરી રહ્યું છે તે ડીસા નગરપાલિકાની બેદરકારીથી લોકોના જીવને બચાવી રહ્યું છે. શહેરમાં પાલિકાની નિષ્ક્રિયતાને પગલે જે રીતે રસ્તાઓ પર પશુઓ ફરી રહ્યા છે, તે પશુઓ રાત્રિ દરમિયાન કોઈ અકસ્માત ના સર્જે તે માટે તેને રેડિયમ બેલ્ટ લગાવી રહ્યા છે. સિકુરામ સેવા સંગઠનના યુવાનો અત્યારે ડીસામાં ખરેખર સુંદર કામગીરી કરી રહ્યા છે અને અસંખ્ય લોકોનો જીવ બચાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ડીસામાં અત્યારે નગરપાલિકાની બેદરકારીના કારણે શહેરમાં રખડતા પશુઓનો આતંક વધી ગયો છે અને દિવસ દરમિયાન અનેક લોકો તેનો ભોગ બની રહ્યા છે. રાત્રિ દરમિયાન આ પશુઓ રસ્તા પર બેસતા હોવાના લીધે પસાર થતા વાહન ચાલકોને અંધકારમાં આ પશુઓ દેખાતા ના હોવાથી અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ત્યારે સિકુરામ સેવા સંગઠન દ્વારા રાત્રિ દરમિયાન આ પશુઓને ગળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવી રહ્યો છે. સિકુરામ સેવા સંગઠનની ટીમ દ્વારા અત્યાર સુધીમાં ડીસામાં 500 કરતાં વધારે પશુઓના ગળામાં આ બેલ્ટ લગાવવામાં આવ્યા છે અને તેમનો ટાર્ગેટ 4000 પશુઓને રેડિયમ બેલ્ટ પહેરાવવાનો છે, જેથી કોઈ પણ વ્યક્તિ પશુઓના લીધે અકસ્માતનો ભોગ બને નહીં અને પશુઓ પણ સુરક્ષિત રહે.
આપણે આજે 25 દિવસથી જે ગાયો માટે જે રેડિયમ બેલ્ટ તૈયાર કર્યા છે અને લગાવી રહ્યા છીએ, તેના માટે આજે આપણે બધા ભેગા થયા છીએ. ડીસાની અંદર ડીસાની દરેક તમામ પબ્લિક અને રહેવાસી એમને કોઈ ઈજા ના પહોંચે, ગાય માતાના કારણે તેમને કોઈ રસ્તા ઉપર જતા આવતા તેમને કોઈ ગાયને બી ઈજા ના પહોંચે. રોજ ગાયોને પગ ઉપરથી ગાડીઓ જતી હોય છે, કોઈના એક્સિડન્ટ બી થતા હોય છે. ગૌ માતાના રોજ અમે કાર્યો સાંભળી એમ્બ્યુલન્સ બોલાવી અને તેમની બી દવા કરાવીએ છીએ. ઘણી જગ્યાએ સરકારી હોસ્પિટલમાં એક્સિડન્ટ બી થાય છે, એના માટે તેમની બી દવા કરાવીએ છીએ. સિકુરામ સેવા સંગઠન દરેક રીતે ડીસાની અંદર સેવાનું કામ કરે છે. ડીસાની અંદર સિકુરામ સેવા સંગઠન છેલ્લા 5 વર્ષથી કામ કરે છે. સિકુરામ સેવા સંગઠન ડીસાની અંદર સારી સારી જગ્યાએ કામ કરવા માગે છે અને ડીસાના દરેક ધર્મપ્રેમી જનતાઓને અમે ડીસાના નગરજનોને ડીસાના સેવા ભાવી કામ કરીએ અને એમના લાયક બનીએ તે માટે કામ કરી રહ્યા છીએ. આપણે આ સંસ્થાનું નામ સિકુરામ સેવા સંગઠન એ માટે જ પાડેલું છે કે આપણે સૌ સાથે મળી અને સેવાનું કાર્ય કરીએ. ડીસાની દરેક સંસ્થા સેવન સ્ટાર ગ્રુપ, રાણપુરથી સિકુરામ બધા આપણી સાથે જોડાયા છે. આપણે બધા 2 દિવસથી કન્ટિન્યુ આપણા સાથે છે, રેડિયમ બેલ્ટ લગાવી રહ્યા છીએ અને ડીસાની આપણે સરકાર તરફ આપણી અવાજ પહોંચે, ગૌ માતા ક્યોય એમને ઈજા ના પહોંચે અને જાગૃત થાય સરકાર અને દરેક જગ્યાએ રેડિયમ બેલ્ટ લાગી જાય તે માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.